ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ મોરબી પંદરસો ચૌદ, રાજકોટ ચૌદસો એંસી, સાવરકુંડલા ચૌદસો ચોસઠ, ખાંભા ચૌદસો પંચાવન, અમરેલી ચૌદસો પંચોતેર, જેતપુર ચૌદસો એકાવન, જામજોધપુર ચૌદસો ને એકાસી. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે બાવીસ હજાર મણ જેટલી કપાસની આવક જોવા મળી હતી. ગામડે બઠા ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન અને મેસેજ આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં કપાસની ગુણવત્તા મુજબ તેરસો પચાસથી ચૌદસો, ચૌદસો પચાસ, ચૌદસો સાઠ, ચૌદસો સિત્તેર, અમુક વિસ્તારોમાં ચૌદસો એંસી સુધીના ભાવ પણ બોલાઈ રહ્યા છે. આનાથી વધારે તમારા વિસ્તારમાં ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ ખેડૂત મિત્રો અમારું ધ્યાન દોરી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.